મિત્રો, આપણે શૂટિંગ પતી ગયું અને અર્જુન થઈને બે હવે જવાનું મોજમાં આમ. તો હવે ટેણીએ હશે તો આપણે મજા કરશું. ટેણીએ બધો ટેણીએ તો બહુ હોય અર્જુન ભાઈ. ઓહો, કાલ ઓહો, કેટલા બધા બેઠા જુઓ કે ઉપર બેઠા તો રમતા નહીં, ચમ કે આજ વરસાદ છે. ઓહો, પકોડી ખાવા જાય. ઓય ભાઈ, હાલ જ હાફ જોયો બધા શું.
જો મેં જોયો છે.
આ મિત્રો જો, આ અમારા ગામના આ હા
મને બીક લાગી રહી છે. મને બીક લાગે છે.
મિત્રો જો, આ ફ્રી ફાયર ફ્રી ફાયર લવરી આવે તો બેઠા. હા હા, અને આ ચોરને તમે જોયો તો? ચોરને હે મિત્રો, આ ચોરને આ ચોરને તમે જોયો તો મિત્રો?
રાજા હી રાજા.
આ ચોરને જોયો તો? તમારો ફોટો ચાલુ જ છે ભાઈ.
ગજબ બેઇજ્જતી હૈ.
ચલો છો રાજા આવો.
શું કહો પ્રેમ ભાઈ, મજા? ઓહો, શું કહો રાહુલભાઈ?
હા, મજા.
અર્જુનભાઈ આવજો આવજો ઉપર. હા, ફ્રી ફાયર વાળા છે. હા, ફ્રી ફાયરમાં ફ્રી ફાયરમાં ગોડા થઈ જાઓ સુમિતભાઈ. આ છો સોર હે, સોર સોર હે. એથી તો ભાઈ આ સારી જ પડે, નવે જ નહીં. નહીં અર્જુન? આ જો અર્જુનભાઈ, અર્જુનભાઈ તમે ભેંસું સારો કે નહીં સાતા?
અમે તો યાર રોજ ચારીએ છીએ એટલે અમારે છે ને ભેંસનો ધંધો જ છે.
એવું એવું. આ આ ચાર જણા બેઠા ને એને કોઈ કોમ ધંધો જ નહીં. ના હે ધરણ ધરણ કરતા આવડે હે. આ ટેણીને તો જોયો જ હશે અમારા મારા આગલા. હવે ફ્રી ફાયર ઉપર જવું હે, રડો તાર. જોઈ શકો છો આ આ હાથમાં ભગાઈ એક બીજું કોઈ આ ટેણીયા ગેટ ઉપર છે જુઓ. આમાં અમારા અર્જુનભાઈ તો હરખા જ નહીં રહ્યા હતા.
હું તો યાર સુખ શાંતિ બેઠો, છોકરાને સમજાવો ને મારે મારવો પડે.
મારવો પડશે, મારો ને તો ના પાડજો.
દઈને હાથ તાણે
આ ચલ લે.
એ એ આ આ સોર તો જબર બોલ્યો મારો બેટો.
ખતરનાક છે અમાર.
અરે કેટલી ચોરી ચકણ ચકણ ચોરી કરી હેલે.
એક માતાજી.
હા, જો આ માતાજી એવા ચોરી કરે હો. ના હો બચારો, આ તો ઋષિ બાળા હો બચારો, તો સોર નહીં બચારો, શરીફ છોકરો હો, ખાલી એમને એમ મસ્તી માટે જોઈ શકો. અને આ મારા ખાલી મસ્તી માટે વ્લોગ જોવા માટે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. શું કહેવું ભાઈ, સાચી વાત કે ખોટી વાત?
હા, સાચી વાત, સાચી વાત.
જો ચાલ ભાઈ, તમારે કોઈ કેવું છે? નહીં કેવું?
ના, કશું જ નહીં.
કશું જ કેવું નહીં એમ. ચાલો, અમે કશું કહીએ નહીં કરો અમે તાર. સાચી વાત કે મિત્રો ખોટી વાત? તો આટલે બ્લોગ પૂરો કર્યો છે અને નવો બ્લોગ જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.